નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કસુંબાનુ ઝેર બનેલી ઘટના. અલાખા ગામને ચોરે હેકડાઠ ડાયરો જામ્યો છે. કસડક ભૂટાક કસડક ભૂટાક આરહની ખરલુમાં કહુંબા ઘૂંટાઈ રહ્યા છે. એ ગલઢેરું માણસ કહુંબા વગર ઝોલે ગયું છે. હમી હાંજે તાબૂતનો ડોલો લડે એમ માથું અવળું ને સવળું લડી રહ્યું છે. આ જોઈને એક જણે મહર કર્યો, મુખ સે ઉબાસા ખાય, હાથ સે ચૂટકી બજાય, અંગ મેં પસીના આયા, આંખોં મેં નીર દર્શાયા, યારો અફીણ મેં કેસા ગુણ પાયા. ત્યાં તો કાયાજીને કસરોજી, અમતુભા ને રમતુભા, સામોજીને દામોજી, તડક્યાજીને કડક્યાજી તાળું કહી ઉઠ્યા, હા કાળા મીર, જોજે રંગ જાય નહીં, શાબાશ કાળા, વાહ ડાયરાનું છોગું વાહ. અને ગીરના મોરલાની જેમ કાળો મીર ગહેક્યો, અરે મારો ધણી, વિયાતણની વેણ વાંધણી શું જાણે? અફીણને તો ખરલમાં નાખો તો ખસરક ઘૂટાક, ગળણીમાં નાખો તો ત્રબક ત્રબક, બાપ પીએ તો બેટાને ચડે, બેટો પીએ તો બાપને ચડે, કીડી પીએ તો હાથીથી લડે, અને તલનો ત્રીજો ભાગ રાયના જેટલો હેઠો પડે તો પૃથ્વી ફોડે, સાત પાતાળ હોહોરવો શેષનાગને માથે જઈ ઠરે. અરે વાહ કાળા રંગ કાળો. કહેતાકને કસરોજીએ જળેલ પાઘડીનો ઘા કાળા ઢાઢી માથે કર્યો. આજ તુને પાઘડી બંધાવી છે. ત્યાં તો પહેલો આદમી બોલી ઉઠ્યો, અરે શું શેષનાગને માથે જઈને ઠરશે? જાકે ખાવે છે પરાધીન હોના કાયા કા બિગોના, દેહ કા રૂપ ગમાવે, બદરૂપ કુલાવે, આલસ ઉપાવે, કસબલ ઘટાવે, જલહલ બલહર કામહર રૂપ હરન દ્રવ્ય હાન સજન કો વિખ ખાત હૈ, કોણ ભલો ગુણ જાન. આટલું થતા તો કાળા ઢાઢીએ સંતાર ઉપર નકલીની ઝરકડી દીધી. તારની ઝણઝણાટીથી ચોરો ગાજી ઉઠ્યો અને ઘડી પર ડાયરો થીજી રહ્યો. દેશી સંતારના અણવિરમ્યા ઝંકાર સાથે ગાતો જાતો હોય એમ કાળો ઝણકી ઉઠ્યો, કોણ કહત અફીણને ગુણ નહીં યારો, પંથી કા વાહન સુર કા સખાય, દુશ્મન કા દાહન કાયર કુ પોરસ ચડે, શુરા ખાય તો સોગુના લડે, સંગ્રામ કે રસમે કો દોહલી વંદ ખાવે તો દુશ્મન કો હરાવે, મારકર જોગી કા જોગ સધે, રોગી કા રોગ કટે, વિયોગી ઉદાસી કટે, જુવાન મહેલી કા ગુમાન બી ગજે. એ વાહ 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 કાળા તારી કાળા, વારી જાવ તારી કળા ઉપર. કહેતાકને કાયાજીએ પોતાના માથેથી કાળા ઢાઢી ઉપર ફેટાનો ઘા કર્યો. લે કાળા, બાપુએ આ તો પોતાના માથેથી ઉતારીને તને પાઘડી બંધાવી. ડાયરો બોલી ઉઠ્યો, કાળો પણ વાર્તા કરે તમે ઢીંગલા નાચવા માંડે. હોકાની નાળિયું સૌના હાથમાં ઠઠી રહી. કાળો હવે હાથ ઝાલ્યો રહે. દોહો ફેંક્યો કે પાતાળની પદમણી, કરણ ગેલ પરણવા, અમલ એ રાગ ધજ મેખાણી, દાનશેરી રાજા કરણ પાતાળની પદમણી શેષનાગની દીકરીને પરણી આવ્યો, પણ કાંઈ રૂપ, કાંઈ રૂપ, કાંઈ રૂપ એટલે કરણ નજર નહોતો ઝીલી શકતો. બરદ ચળી જતું. બાઈ આણું વળીને પાતાળમાં એટલે નાગલોક માવતરે ગઈ. માં પૂછે છે, તારે ડીલે તેજ કા નહીં? દીકરી જવાબ દે છે, ઘણી બધી વાતે પૂરા, પણ બરદ ખડી જાય છે. નાગણે જઈને શેષનાગને દીકરાના ઊંડા દુઃખની વાત કરી. શેષનાગ કહે, હું નિંદ્રા કરું ત્યારે મારા મોં માથે જે ફીણ વળે છે તે લઈ લેજો, એની ગોળીઓ વાળજો ને દીકરીને ભેંસ સાથે આપજો. એમાંથી જમાઈ રોજ એક ગોળી ખાઈને ઉપર ભેંસનું દૂધ પીએ. શેષનાગના કીધા પ્રમાણે નાગ કહેતા અહીંના ફીણ એવા અફીણની ગોળીઓ અને એક ભેંસ દીકરીને લઈને દઈને પાછી પ્રથમી માથે સાસરે વળાવી. સાથે એક ઢોલિયો આપ્યો, ઘઉં દીધા. તમે કરણની મરદાઈ ટકી. આજે એ નાગ ઢોલીએ નહીં ચડે, એ તો દીકરીઓ કહેવાય. અફીણ તો કરણ રાજા જેવા મરદના બિરદ જાળવનાર. નગરા ત્ર્યંબક રડે, હોય મરદા હલ, શિર તૂટે ને ધડ લડે, આયો શેણ અમલ. એવો અમલ કરીને ધીંગાણે ન ચડે, એની અસતરી પછી ફિટકાર દીવામાં મણા મેલે. જે મુખ અમલ ન ચખ્યો, તુરી ન ખેંચો તંગ, ફટ અલુણા સાહેબા આપું તો કી અંગ. જેણે અમલનો કેફ કર્યો નથી, ઘોડાના તંગ તાણીની યુદ્ધે ચડ્યો નથી, એવા લૂણ વગરના સાહેબા સાથે મારા રંગ રાગ હોય નહીં. પ્રભાતે જેણે ના પિયા ઘાટા કહુંબા ઘંટ, ઘાટા કહુંબા ઘૂંટ, તે નર સર્જે ઊંટ વેરાગીને બારણા. એવા તો વેરાગીને આંગણે ઊંટ સર્જે મારા બાપ, એને મોઢે કહુંબા ન હોય, ઝાંખરા જ હોય. કહુંબાનો તો એવા મેમા છે કે ફરક કે ભુજ થરકંત અંગ, અરુ રોમરાય ઉલટે અભંગ. એનું નામ અમલ. કાળાના વેણે વેણે ડાયરેની ભૂજાઓ થરકે છે. કાળાની મોરલીએ ડાયરો ડોલે અને કાળો જ્યારે શૂરવીરાઈની વાત માંડે તે રોમરાય અવળી થઈ ઉઠે. કાળા વગર ડાયરાને કહુંબો ચડતો નથી. કાળાને ઘર બેઠા ઘર છોડ્યા જેવું થઈ ગયું છે. સ્ત્રી છોકરાને અલ્લાહને આશરે ભળાવ્યા છે. દરબારુએ થોડા માણા બાપા માપા બાંધી દીધા છે, પણ કાળો કદી એ ડાયરો છોડીને ખળાવાડ તરફ ડગ દેતો નથી. કાળાની વહુને પણ ઘરને છોકરા એ જાળવતા જ રાત પડી જાય છે. છોકરા ઉકરડે ઉજરે છે, પણ કાળો જેમ વાત ડાયો એમ કાળાની વહુ મરશીએ મંડાને રોવરાવે છે. એક દિને સમય કાળા ઢાઢીએ ચોરામાં વાર્તા માંડી છે.
ગરુડની મા અને નાગની મા એ બે શોક્યું, બે કશ્યપની રાણીઓ. ત્યાંથી વાત ઉપડી અને પછી નાગને ગરુડના વેર બંધાણા. થાતા થતા નાગ પિંગળ રચાણું, એમાંથી હમીર પિંગળ રચાણું, એમાંથી ચારણ જલમ્યા, ચારણે કાઠી કુળ વર્ણવ્યા. થાન કંડોળા આવતા આવતા તો કાળા ઢાઢીએ કાઠી કુળ અને દાદા સૂરજ ભાણ સુધી એકાકાર કરી દીધા. થાન ખંડોળા થદ પટણ નવસો વાવ કુવા, રાણા પહેલા રાજીયા થાન બાબરિયા હુવા. થાનમાં સાંઢ અને સિંઢ એ બે પરાક્રમી બાબરિયા હતા, એને ધબેડીને રાજ લીધું. કચ્છના અબડા જામે થાન ઘેર્યું. આવે ટાણે સૂરજવાળા વેળાવજીને હોણામાં આવ્યા. હોણામાં સૂરજે લીલી સોપારીને ફૂલ દીધા. સવા પોરદી ચડે વાવમાંથી સવામણ હેમની સાંગ અને જાળે જાળે રોજો ઘોડો નીકળશે એવા વરદાન દીધા. સવન તેર બોતેર આપ સુરજગઢ આયા, પાવર પડતું મેલ પડ પાંચાળ રચાયો. જાડેજા લાગે જોર, પીવા દીએ ન પાણી, સૂરજ આલી સાંગ હેમ હતો હથ આણી. ઘર પાંચાળ કાઠી ધણી, કોણ બીયો સમવડ કરે, જાડે જ કાઢ્યો જદુ રાણપત્ય ઈ વાળે વેળા વળે. આઠ આઠ દીથી દરબાર દરબારુએ એ કુલ ઝપટ કામ ધંધા છોડી દીધા છે. વાર્તાની હેલી મંડાણી છે. કાળો ઢાઢી કહુંબા સાથે પ્રભાતને પોર વાર્તા માંડે છે. ઈ સાંજે સંધ્યા આરતી ટાણે ડાયરો પરાણે વિખાય છે. નવમા દિવસે મહારાજ નવમા દિવસે મહારાજ સોનાનો પછેડો ધરતી માથે ફેંકે તે પહેલા જ ડાયરો હેકડા ઠઠ ભરાઈ ગયો છે. અમલ ઘૂંટાઈ રહ્યો છે, પણ કાળો કા ન વર્તાય? સૌની નજર એકબીજાને પૂછ્યા કરે છે કે કહુંબા તૈયાર થઈ ગયા છે. કાળા વગર સૂરજ ઉગે પણ કહુંબો ઉગે નહીં. એલા કાળો ક્યાં? બરકો બરકો એને, કાળો કેમ વર્તાતો નથી? હાકલ કરો ઝટ, કયો કે કહુંબા વાટું જોઈ રહ્યા છે. ડાયરો કહુંબાની કટોરીઓ ઉપર તલખે છે. ત્યાં ભૂરો વાળંદ ખબર લાવ્યો કે કાળાને તો તાવ આવ્યો છે, ખાટલામાં પડ્યો પડ્યો હમહેમમાં કરે છે. સૌને ફાળ પડી. કડકડિયા તાવના વાયરા હાલે છે. અરર, ડાયરામાંથી અરેરાટી નીકળી ગઈ. અધૂરી મેલેલી એ વાર્તાનું તો ઠીક, પણ કાળા વગર કહુંબો કેમ ઉગે? ડાયરા માથે હિમ પડ્યો હોય એમ નૂર વિહોણો થઈ ગયો. ભારે કરી કાળાને તાવ, માળું ખબરેય ન પડી. ગર મોરા સર દાદુરા, અમરત ફળ ચુવા, હેતુ જો કુવચન જન્મ ભોમે એ વિસરશે મુવા. મોરલો ગીરને, દેડકો સરોવરને ને કોયલ આંબાને ભૂલે તો ડાયરો કાળાને ભૂલે કેમ ભૂલાય? ડાઘુની જેમ સૌએ કહુંબા તો લીધા, પણ કોણ કોને તાણ કરે, કોણ કોને રંગ ચડાવે? રંગ ચડાવનારો તો ખાટલે પડ્યો કણસે છે.
કાળા સિવાય કોઈ વાત કોઈને સૂઝતી નથી. એલા ભૂરા, કાળાની વહુને જઈને કે કે ઉકાળો કરીને પાય, છાતીએ લેપશેક કરે અને જો અળસી ન હોય તો દરબારગઢમાં જાજે, સમજો? અળસીનો લેપ કરાવો, ભગવાન કરશે મટી જશે. આમ સૌના મત પ્રમાણે દવા દેખાડી દેખાડીને વહેતા થયા. ડાયરો વિખાણો. એક દી એવો બીજો દી અને બીજો એવો ત્રીજો દી ગયો. ડાયરો ભેગો થાય છે અને વિખાય છે, પણ કાળા વગરનો ચોરો એ કકળે છે. ચોથો દી પણ કાળા વગરનો જ વીત્યો. ગામમાં જાણે કે સોપો પડી ગયો છે. અને ચોથા દિવસની મધરાતે કાળાની વહુના કાળા વિલાપ એ સંભળાણા. ગામમાં થતા મરણે મરસિયા ગાતી કાળાની વહુનો ડાયરાના દહોદી જેવો ધણી પાછો થાય પછી કાળાની વહુ મરસિયામાં શું મણા મેલે? ઘરે ઘરે ગામ કકળતું રહ્યું. કાં ભાઈ, જાગો છો કે? અરે ભગવાન, ડાયરાનો રામ ગયો. ગામ આખાને મરસિયા ગાવા જાતી એ કાળાની ઓરતે આજે ગામ આખાને એ રોવરાવ્યું. પોતાનું પૈંડીનું માણસ પાછું થયું હોય એમ ગામ કકળે છે. કાળો જીવતા તો દરબારોને ત્યાં જ શિરામણ વાળું કરી લેતો, એ ઠૂંગા પાણી ડાયરામાં થતા. ઘરની સામું કાળે કદી જોયું ન હતું અને ગામે કદી કાળાના ઘર સામે જોયું ન હતું. એનું કલ્પાંત કાળાની વહુએ આજ મન મેલીને મરસિયામાં છૂટું મેલ્યું. ગામની કાળાની વહુનું કલ્પાંત સાંભળીને થયું કે માળું કાળો કાળો કીધો કર્યો, પણ એની સ્ત્રી છોકરાનો કોઈ દી ખ્યાલ ન કર્યો. ભારે થઈ. પણ હવે શું થાય? ગામને લાખ મમતા કાળા ઢાઢી હારે બંધાણી હતી, તોય આ તો હલકું વરણ. સૌ ઘરે બેઠા આહું આંસુ પાડે રહ્યા. કાળાના ઘરે કોઈ ન ગયું. એમ કરતા કરતા સવાર પડી. ગામ ગામના ઘરે અને કાળાની લાશ કાળાના ઘરે. કાળાને અવલમ મંજલ કોણ પહોંચાડે? ઢાઢીને જીવતા સૌ અડે, પણ મુઆ કેડે રખે હરેય ન અડે. ગામમાં ઢાઢીનું એક જ ખોરડું, ખોરડે કાળો, એની વહુ અને બે નાના છોરુડા. કાળાની વહુ માથે તો આભ તૂટી પડ્યું છે. પડખે ગની ઘાંચીનું ઘોરડું. કાળાની વહુ એકો એક બળદ જૂતે તેવો માગી લાવી. એકાનું ઠાઠિયું ખડકી પાસે રાખ્યું. એકલે પંડ્યા કાળાના શબને ઉપાડી તો ક્યાંથી શકે? એટલે ઢસડી ઢસડીને નાખ્યું એકામાં. આછું પાતળું કફન ઓઢાડીને બળદને ઠેકાણે પોતે જૂતી. બે નાનકા છોરુડા પાછળથી ધક્કા મારે ને બાઈ એકાને તાણ્યા કરે. બાઈને ગામની લાજે હાથ એકનો ઘૂમટો, હૈયું ભાંગી ગયેલું અને આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસે.
છોકરાએ રોતા જાય ને એકાને ધક્કા મારતા જાય. આમ કરતા કરતા દી ઉગી ગયો. ચોરે માણસ ભેગું થઈ ગયું. ઘરમાં સોરવ્યું નહીં, એટલે દરબારો પણ ચોરે આવીને અણોહરા બેઠેલા. એકાને પરાણે ઢહડતા ઢહડતા કાળાના વહુ છોરું બરાબર ચોકમાં આવ્યા. ત્યાં એમને હિંમત આપવા દરબારો કહે, હરમત રાખો. હા મારા બાપ, ખેંચો ખેંચો. આટલું સાંભળતા ભેળું તો બાઈઓ ભેળી કરી રાખી હતી એ હિંમત તૂટી ગઈ. હરેરીને ઢગલો થઈ ગયો. હાય હાય ઢાઢી, તારી આદશા આમ ભર ડાયર એમને ભાંગીને હાલી નીકળ્યો. ઢાઢી, તારે એક એક વેણને ઉપાડવા આખું ગામ ઓવારી જાતું અને આજ તને ઉપાડવા કાળાની વહુથી આગળ વેણ ન ઉપડ્યા. બાયથી ગામનો વકર ન તૂટ્યો, પણ ભેળા થયેલા માણસો માથે તો જાણે વીજળી પડી એમ સૌ લેવાઈ ગયા. હિંમત રાખવાનો હવે કોઈ હરફ ઉચ્ચારી શકતું નહોતું. ઢગલો વળી ગયેલી બાઈએ ગુડાને પરાણે ઊભો કર્યો. એકાને ખેંચો, પણ એકો હવે તસીએ તસુએ ખેંચાતો નથી. બે છોકરા પાછળથી ધક્કા મારે છે, પણ બાઈના ગાત્રો ગળી ગયા. એમાંથી બળ કેમ કરીને આવે? આ જોઈને સૌના મન કકળી ઉઠ્યા, પણ કોઈ ચોરાથી હેઠું ઉતર્યું નહીં. સૌ ચિત્રા મણ જેવા થઈ ગયા છે. છેટે ઊભો ઊભો બોગો રગેહરા બધું જોયા કરે છે. કાળા દાઢીના બોલ એને હૈયે ચડી આવ્યા કે કે પલિયું કોર્યું કે કે વાલા વેઢ વલેકના વલા મૂકે ઢાઢી બે ઢેઢ. ઊભો થતો ત્યાંથી દોડ્યો, આગી ખસ ભાભી, હું લઈ જાઉં છું. ચોરે ડાયરો સજ્જડ થઈ રહ્યો. સૌને મોઢે મશ વળી ગઈ. કાળાની વહુએ, છોકરાઓએ અને બોઘાએ મળીને એ કાળાના શબને દફાવ્યું દફનાવ્યું. બપોર થયા, રોંઢો થયો. મંત્રેલા પૂતળા જેવા દરબારો ખેંચાઈને ચોરે આવ્યા. થોડી વાર થઈને ભૂરા વાળંદે કહુંબો તૈયાર કર્યો. બાપુ, કહુંબો લ્યો. દરબાર ભૂરા સામે આંખું ફાડીને એ જોઈ રહ્યા. ભણકારા વાગી રહ્યા છે કાળાના કહુંબાના એ બોલના, બાપુ બાપ પીએ તો બેટાને ચડે ને બેટો પીએ તો બાપને ચડે. કાયર કુ પોરસ ચડે, શૂરા ખાય તો ચોગના ચગુ ચોગુના લડે. ભૂતે ભરખ્યા જેવા દરબારોમાંથી દેવત ઉઠી ગયા. હવે કહુંબા લઈ રહ્યા. ભૂરા, હવે આ કહુંબો ન ઉગે, એ તો ઓલ્યા કાળા ઘારે જ ઉગ્યો. લે લાવ બે ટીપા, કડવા મોઢા કરીએ અને બે બે ટીપા અંજલીમાં લઈને બાકીનો કહુંબો સૌ એક હારે ઢોળતા કહે, એ આ કાળાની વાહે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.